નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેર રાષ્ટ્રીય 600 વર્ષથી વધુનો વર્ષનો ઇતિહાસ ધરાવતું અમદાવાદ શહેર વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે પણ ઓળખાય છે. ત્યારે શહેરમાં એક હવેલી જેવું ઘર અને તેમાં પણ આવેલું 500થી વધુ વર્ષ જૂનું કાલારામજી મંદિર. આ મંદિર વિશ્વમાં બીજું એવું મંદિર છે. દુનિયાની સૌપ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી એટલે કે અમદાવાદ શહેર. રાષ્ટ્રીય 600 વર્ષથી વધુ વર્ષનો ઇતિહાસ ધરાવતું અમદાવાદ શહેર વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે. આ શહેરના કોટ વિસ્તારમાં અદ્ભુત કલાકૃતિ ધરાવતા ઘર અને મંદિરો જોવા મળે છે. તેવું જ એક હવેલી જેવું ઘર અને તેમાં આવેલું 500થી વધુ વર્ષ જૂનું કાલા રામજી મંદિર. આ મંદિર વિશ્વમાં બીજું એવું મંદિર છે કે જ્યાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની શ્યામ વર્ણમાં મૂર્તિ છે. આ વિશ્વની પહેલી એવી પ્રતિમા છે જેમાં ભગવાન શ્રી રામ તીર કામઠા વિના પદ્માસન મુદ્રામાં સંધ્યા પૂજા કરતા હોય તે સ્થિતિમાં બેઠા છે. આ મૂર્તિ આશરે 500થી વધુ વર્ષથી અમદાવાદના કોટ વિસ્તારમાં બિરાજમાન છે.
500 વર્ષ જૂનું આ રામચંદ્રજીનું મંદિર છે. રામચંદ્રજીના મંદિરની ખાસ વિશેષતા એ છે કે બધે આપને તમને બધી જગ્યાએ રામચંદ્રજી ઊભા જોવા મળશે અને વ્હાઇટ જોવા મળશે. અહીં ભગવાન બેઠેલા શ્રી રામ છે. એક નાસિકમાં મંદિર છે, ત્યાં બી ઊભા રામ છે. કાળા રામ તો ત્યાં છે અને કાળા રામ અહીં છે. કઈ કઈ માતાએ શ્રાપ ભગવાનને આપેલો ત્યારનું આ સ્ટેચ્યુ છે. ભગવાન જંગલમાં સંધ્યા કરે છે, લક્ષ્મણજી બહારથી રક્ષા કરે છે અને બાજુમાં સીતાજી માતા છે.